સૌને નમસ્કાર અત્યારે અમે લોકો ચૈતરભાઈ વસાવા ધારાસભ્ય ધારાસભ્યશ્રી નિવાસ નિવાસસ્થાને એમના ઘરના સભ્યોની મુલાકાત લેવા માટે આવ્યા છીએ એમનો દીકરો છે એમના ધર્મપત્ની છે ચૈતરભાઈને જનેતા માતા છે એમની દીકરી છે અને બધા મિત્રો છે મિત્રો એમના ઘરેથી એક મેસેજ તમને આપું છું એક આદિવાસીનો દીકરો એક આદિવાસીનો પરિવાર ક્યાંક ને ક્યાંક આદિવાસીઓ માટે લડતું હતું અને એ ક્યાંક કોકના પેટમાં તેલ રેડાણું અને એ કુટુંબને એ પરિવારને જે હેરાન કરવાના પ્રયત્ન આ ભાજપ સરકાર દ્વારા થઈ રહ્યા છે એ લોકશાહી માટે દેશની અને પોતાના વિસ્તારની સેવા કરતા દરેક ભાઈ અને બહેન માટે હળાહળ અપમાન છે એ ચલાવી લેવામાં નહીં આવે બધાને બે હાથ જોડીને વિનંતી કરું છું અમે આ પરિવારને મળવા માટે માતાજીના આશીર્વાદ લેવા માટે અહીંયા આવ્યા છીએ પ્રશ્ન ઉદ્ભવે હું અનેક વખત કહું છું કે હા ચેતરભાઈ વસાવા ઉપર અન્યાય થયો છે અમે શું કરી શકીએ તમે એટલું તો કમસે કમ કરી શકો રાષ્ટ્રને દેશને વિસ્તારને આદિવાસી સમાજને તમારા એરિયાને પ્રેમ કરતા હો કોઈ ખોટા અને અન્યાયી માણસ ઉપર જો તમારે લગામ લેવાનું માનતા હોવ તો એક કામ જરૂર કરજો નેત્રંગ સાત તારીખે સાત એક બે હજાર ચોવીસે નેત્રંગ તમારી જાતને હાજરી આપજો મિત્રો ભાઈબંધ દોસ્તાર સગાવાલાને લઈને આવજો આ પરિવાર આ ધારાસભ્યનું પરિવાર છે એની જો આ લોકો તાનાશાહીમાં આ હાલત કરતા હશે તો કાલે તમારું મારું શું થશે એ વિચારજો અને કોઈ પણ બાના હોય બધા જ બાના સાઈડમાં કરીને તમારી જાતને સાત તારીખે નેત્રંગ હાજર રહેજો કોઈ પણ સંજોગોમાં એ લોકોને જે બુલ્ડોઝરો ફેરવવા હોય ફેરવે તમે અને હું આપણે સૌ ભેગા થઈશું તો લોકશાહી ઉપર નાનો દાગ પણ કોઈ નહીં લગાડી શકે મારો વિશ્વાસ છે જય હિન્દ ભારત કી જય